નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર સંજય ગોહિલ. આજે નવા એક વિડીયોની સાથે તમારી સામે ઉપસ્થિત થયો છું. ત્યારે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપની એટલે કે GGRC. આની પહેલાં પણ મેં જીજીઆરસીની માહિતી મૂકેલી હતી કે GGRC વિશે પણ મેં તમને વાત કરેલી હતી, પણ આજે આપણે જીજીઆરસીના સ્ટેપ વાઇઝ જે એના મુદ્દાઓ છે, જે કામ કરે છે અને ક્યાં ક્યાં એની અંદર કઈ પ્રોસેસ છે, તો જીજીઆરસીની પ્રોસેસ આખી આપણે વાત કરવાના છીએ. તેમાં અત્યારે હું હાલ તમને જે માહિતી આપવાનો છું એ ટૂંકમાં અને સંક્ષિપ્તમાં આપવાનો છું, પણ ત્યારબાદ જે મુદ્દાઓ વિશે આપણે એક એક વિડીયો અલગથી બનાવશું, જેમાં જીજીઆરસીની જે મેઇન પ્રોસેસ છે એના અલગ અલગ વિડીયો આપણે પરફેક્ટલી નિરાતે બનાવી અને વિસ્તૃત માહિતી આપતા તમને વિડીયો બનાવી અને મૂકશું. બરાબર? હજી સુધી જો તમે આ યુટ્યુબ ચેનલ પર નવા હોય મારી, તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઉપર ઓલ નોટિફિકેશન આપી દેજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. જો જે ખેડૂત મિત્રોને ગુજરાત ગ્રીન રિવોલ્યુશન જીજીઆરસીમાં પોતાને માહિતી લેવી છે અને મોબાઈલ થ્રુ પણ એ લઈ શકે છે અને જો કોમ્પ્યુટર આવડે છે તો કોમ્પ્યુટર થ્રુ પણ લઈ શકે છે. અત્યારે મેં આ લેપટોપની સ્ક્રીન ઉપર હું તમને બતાવી રહ્યો છું, એ જ વસ્તુ આપણે મોબાઈલ થ્રુ પણ જોઈ શકીએ છીએ. તમે ગૂગલમાં જઈ અને GGRC સર્ચ કરશો એટલે જીજીઆરસીનું પહેલું પેજ ખુલશે અને એની અંદર જઈ અને તમે જીજીઆરસીમાં જશો એટલે Gujarat Green Revolution Company Limited આ રીતનું ખુલશે, પણ એ ઇંગ્લિશમાં હશે. જો તમારે એને ગુજરાતી વર્ઝનમાં કરવું છે તો તમે એને ગુજરાતી વર્ઝનમાં કરી શકો છો. અહીંયા આપણે જો આ એરો બતાવે છે ત્યાં ગુજરાતી વર્ઝન આપેલું છે, બરાબર? જો હું તમને ઝૂમ કરીને બતાવું, આ ગુજરાતી ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલી જશે. આ જીજીઆરસીની સ્થાપના ક્યારે થઈ, GGRC શું કામ કરે છે, જીજીઆરસીના ટોલ ફ્રી નંબર શું છે, તમારે કોન્ટેક્ટ કરવો છે તો શું છે, જીજીઆરસીના લાઈવ સમાચાર અને ઘટનાઓ પણ સાઈડમાં શરૂ છે અને જીજીઆરસીની અંદર બધી એની સેવાઓ જે છે એ બધી સેવાઓ વિશે આપણને અહીંયા માહિતી આપવામાં આવેલી છે. જેની અંદર અહીંયા હોમ છે, અમારા વિશે માહિતી છે, પછી અમારી સેવાઓ કઈ કઈ છે, ઓનલાઈન સેવાઓ કઈ કઈ છે, ઠરાવ, જાહેર નિવિદા, પ્રશ્નાવલી, ગેલેરી, કારકિર્દી, આ ગેલેરીની અંદર બધા ફોટોગ્રાફ પણ આપેલા છે. તો આ બધી વસ્તુઓ વિશે માહિતી તમારે લેવી હોય તો તમે અહીંયા ગુજરાતી વર્ઝન કરી દેશો તો તમને આ બધી માહિતીઓ જો ગુજરાતીની અંદર જાણવા મળશે. અત્યારે આપણે આખી જીજીઆરસીની સ્થાપના જે 2005માં જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે આ સ્થાપના થઈ છે ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપની લિમિટેડની, બરાબર? જે અત્યારે વડોદરા સ્થિત છે. એનું એડ્રેસ, એનો ટોલ ફ્રી નંબર એ બધું આ સાઈડ ઉપર આપેલું છે. ખાસ મારે તો આ વસ્તુ તમને એટલા માટે મિત્રો બતાવવાની છે કે જે ખેડૂત મિત્રો અત્યારે જનરલી બધા ખેડૂત મિત્રો મોબાઈલ એમાં યુઝ કરતા હોય છે, નેટનો ઉપયોગ કરે છે, તો એ હેતુથી આ વિડીયો બનાવીને મૂકવાનો હેતુ છે કે તમે પોતાની રીતે પણ આની અંદર જઈ અને બધી માહિતી લઈ શકો અને એના નિયમો વિશે પણ તમે જાણી શકો. ત્યારબાદ આ બીજું પેજ છે, એની અંદર આપણે આ અમારા વિશે જે છે એમાં સૂક્ષ્મ સિંચાઈ યોજનામાં જશો તો આ રીતનું પેજ ખુલશે, જેની અંદર સૂક્ષ્મ સિંચાઈ યોજના જે છે એના બધાએ બધા વિગતવાર આપણને બધી માહિતી આપેલી છે, જે સાવ ગુજરાતીમાં છે. તમે ગુજરાતીમાં પૂરેપૂરી માહિતી લઈ શકો છો, જેની અંદર સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના સિદ્ધાંતો, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના પ્રકાર કયા કયા છે, સબસિડીના ધારાધોરણ શું છે, અરજીપત્રક ભરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના સાધનનું ભાવપત્રક છે, એકમ કિંમત છે, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના સપ્લાયરની યાદી, એટલે કે આ જે GGRC છે તો એની અંતર્ગત કેટલી કંપની છે, બરાબર છે, એનું પણ અહીંયા લિસ્ટ આપેલું છે. જો એમાં કોઈ બ્લેક લિસ્ટ હોય તો એનું પણ યાદી હોય. પછી સંસ્થાઓ જે આપણે ચકાસણી કંઈ કરવી હોય ક્વોલિટી માટે તો એનું પણ આમાં આપેલું છે. અને ત્યારબાદ છે ફિલ્ડ નિરીક્ષણ સંસ્થા, એટલે કે થર્ડ પાર્ટી જે ચેકિંગ કરવા આવે છે. GGRCની અંદર ડ્રીપ ફિટ થઈ ગયા પછી જે ખેડૂત મિત્રોએ ડ્રીપ લીધી છે તો એમને ખ્યાલ હશે કે એમનું ચેકિંગ આવે છે, તો એમાં કઈ કઈ કંપનીઓ છે એનું પણ અહીંયા છે યાદી છે. પછી પરિપત્ર અહીંયા આપેલો છે GGRCનો. તો મિત્રો, ખાસ આ વિડીયો મૂકવાનું હેતુ તો એ છે કે ભાઈ તમે મોબાઈલ વાપરો જ છો તો તમે આની અંદર પોતે જાતે જઈ અને GGRCની બધી માહિતી પોતે તમે લઈ શકો, બરાબર છે. તો આપણે વાત કરીએ અત્યારે કે આ જે ત્રીજું પેજ છે એની અંદર હું તમને બતાવું સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના પ્રકાર. તો GGRC અંતર્ગત આપને કેમાં કેમાં સબસિડી મળે છે. ટપક સિંચાઈ પદ્ધતિ છે, ફુવારા લાઇન છે, મિની ફુવારા લાઇન છે. આ વિડીયો બતાવવાનો અને બનાવવાનો હેતુ એ છે કે આમાં જે ગુજરાતીમાં તમે માહિતી છે તો ગુજરાતીમાં આરામથી તમને માહિતી લઈ શકશો, એના વિશે વાંચી શકશો અને એના અંદર તમને પૂરેપૂરી માહિતી GGRC દ્વારા તમને મળી જશે. અને ગુજરાત ગ્રીન રેવોલ્યુશન કંપની સ્થાપના એને જે કરી છે એનો મૂળ હેતુ એ જ છે કે ભાઈ ખેડૂતોને સબસિડીનો પૂરેપૂરો લાભ મળે અને એના વિશે પૂરેપૂરો લાભ મળે એ માટે આ સંસ્થા, આ કંપની આપણે કામ કરે છે. હવે એ સબસિડીની જે આખી પ્રોસેસ છે એની અંદર જે કેટલી કંપનીઓ જોડાયેલી છે એ MIS ઘટકોની યાદી, કિંમતની યાદી, ત્યારબાદ કેટલી કંપનીઓ છે રજિસ્ટર્ડ છે એની યાદી, એવી બધી વિગતો અહીંયા આપેલી છે. ખાસ હેતુ આ વિડીયો બનાવવાનો એ છે મિત્રો કે તમે પોતે પણ આની અંદર એ મોબાઈલની અંદર થ્રુ જોઈ શકો. તો હવે વાત કરીએ આપણે GGRCની પ્રોસેસ શું છે. હજી સુધી ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી હોતી કે ભાઈ અમારે ટપક સિંચાઈ પદ્ધતિ લેવી છે, ફુવારા લાઈન લેવી છે અથવા મિની સ્પ્રિંકલર, મિની ફુવારા લેવા છે, તો અમારે એની પ્રોસેસ આખી શું હોય છે, એ કઈ રીતે કામ કરે છે GGRC, તો એના વિશે તમને ટૂંકમાં માહિતી આપી દઉં કે GGRCની અંદર મેઇન મુદ્દા તો ચાર છે. સૌથી પહેલાં તો તમારે જો ટપક સિંચાઈ પદ્ધતિ કે મિની ફુવારા કે ફુવારા લેવા છે તો તમારી તાલુકા લેવલે કે તમારી તાલુકા જિલ્લા લેવલે જે કોઈ પણ ટપક સિંચાઈ પદ્ધતિનો ધંધો કરતા હોય, જે કોઈ ડીલરો હોય, બરાબર છે, જે કંપનીઓ નિમેલા હોય અથવા કંપનીના કોઈ પ્રતિનિધિ છે જેમને તમે ઓળખતા હોય અથવા આજુબાજુમાં તમારી જે ખેડૂતોએ ટપક વસાવેલી હોય એમના થ્રુ તમે GGRCનો કોન્ટેક્ટ કરી શકો છો. તમે ડાયરેક્ટ પણ GGRCમાં તમારી માહિતી મૂકી શકો છો, એનો વિડીયો મેં આગળ મૂકેલો છે. તો એ દ્વારા તમે કોન્ટેક્ટ કરી તમારા ખેતરનું સર્વે કરાવી શકો છો. પહેલું કામ છે તમારે સર્વે કરાવવું. સર્વે કરાવતી વખતે શું શું ધ્યાનમાં રાખવું એનો આપણે વિડીયો અલગથી બનાવશું અને GGRCમાં તમારે ડાયરેક્ટ તમારું નામ નોંધાવવું છે તો એનો વિડીયો મેં આગળ બનાવેલો છે અને મૂકેલો છે. ત્યારબાદ બીજી વસ્તુ તમારે છે એપ્લિકેશન કરવાની હોય છે, એટલે કે GGRCની અંદર આપણે એપ્લિકેશન કરવાની હોય છે, જેની અંદર આપણે આપણા ડોક્યુમેન્ટ આપવાના હોય છે, આપણા 7 12 8 આધાર કાર્ડ, બેંક પાસબુક અને જે આપણું એસ્ટિમેટ જે વ્યક્તિએ કાઢેલું હોય, તમારું કોટેશન જેણે કાઢી દીધું હોય એની પાસે તમારે ડ્રીપ કરાવવાની થાય તો તમારે એનું પછી આ ડોક્યુમેન્ટ આપી અને એપ્લિકેશન કરવાની હોય છે. એ એપ્લિકેશન સરકારમાં GGRCમાં મંજૂર થઈ જાય એટલે તમારો ટીએસ, ટેકનિકલ સેન્કશન, જેને પહેલાં આપણે વર્ક ઓર્ડર કહેતા, એટલે કે પાકું બિલ તમારું નીકળે છે. ત્યારબાદ એનું ત્રીજી વસ્તુ છે ટીપીએ, એટલે કે થર્ડ પાર્ટી એગ્રીમેન્ટ, એટલે કે એ 300ના સ્ટેમ્પ ઉપર આખું 10 પાનાનું ટીપીએ થાય છે, જેની અંદર બધા નીતિ નિયમો લખેલા હોય છે. એ તો આપણે ટીપીએ કરાવવાનું રહેશે. અને ટીપીએ થઈ ગયા પછી આપણે ત્યાં ટ્રાયલ રન, એટલે કે આપણે ત્યાં ચેકિંગ આવે છે. GGRC દ્વારા નક્કી કરેલી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કંપનીઓ દ્વારા આપણે ત્યાં ચેકિંગ આવે છે. એટલે કે જ્યારે આપણે ડ્રીપ લાઇન પાથરેલી હોય, આપણી સિસ્ટમ ચાલુ હોય, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું હોય અને તમે પાકની અંદર ઉપયોગ કરી રહ્યા હોય ત્યારે એની તારીખ લઈ અને એનું ચેકિંગ આવે છે. એ ચેકિંગ આખું વેરીફાઈ થઈ જાય ત્યારબાદ સબસિડીની પ્રોસેસ આખી કમ્પ્લીટ થાય છે. અને આ પૂરેપૂરી પ્રોસેસ આખી સબસિડીની કમ્પ્લીટ થાય ત્યારબાદ જ GGRCની અંદર જ્યારે ફાઇનલ બિલ જમા થાય ત્યારબાદ GGRC કંપનીઓને સબસિડી ચૂકવતી હોય છે. એટલે કે સિમ્પલ છે કે આની અંદર આખી પ્રોસેસ એવી છે કે ભાઈ ટ્રાયલ એ સર્વે કરાવવું, એપ્લિકેશન કરવી, ત્યારબાદ એનું વર્ક ઓર્ડર આવવો, પછી ટીપીએ કરાવવું અને પછી તમારે ત્યાં ટ્રાયલ રન થશે. આ બધી પ્રોસેસ આખી કમ્પ્લીટ થાય ત્યારબાદ સબસિડીની પ્રોસેસ પૂરી થઈ ગણાય છે. અને આ એક એક વસ્તુના વિડીયો આપણે એવું હશે તો આપણને આગળ ભવિષ્યમાં મૂકશું કે જેની અંદર તમને વિસ્તારથી સમજાવવામાં આવે કે ભાઈ સર્વે કઈ રીતે કરવું, એમાં ધ્યાન શું રાખવું, એપ્લિકેશનમાં તમારે શું શું ધ્યાન રાખવું, બરાબર છે, ટીપીએ શું છે, વર્ક ઓર્ડર શું છે અને ટ્રાયલ રન શું છે. તો આના વિશે આપણે વ્યવસ્થિત તમને આગળ માહિતી પણ આપીશું. તો આ ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપની લિમિટેડની આ માહિતી હતી અને ભવિષ્યમાં આપણે એને ડિટેલમાં વિસ્તૃત માહિતી પણ આપશું. તો આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચે માટે શેર કરજો. અને હજી સુધી જો તમે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા ખેડૂત મિત્રોને આ માહિતી મળતી રહે. આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.